D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ શિનોર ચોકડી પાસેની નર્મદાની મેઇન કેનાલ પાસે છેલ્લા એક અઠવાડિયાથી મસમોટો ઊંડો ખાડો પડેલો છે, ત્યારે વાહન વ્યવહાર માટે જીવનું જોખમ ઊભું થયું છે. ડભોઇ શિનોર ચોકડી પાસે નર્મદા મેઇન કેનાલ પાસે પડેલો ખાડો વધુને વધુ ઊંડો થતો રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓની ઓફિસ પણ નજીક હોય છતાં પણ આટલો મોટો ખાડો તેઓને દેખાતો નથી. રોજબરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થઈ રહ્યા છે, જેથી જીવનું જોખમ હોવાનું લોકો જણાવી રહ્યા છે. ડભોઈ શિનોર ચોકડી મેઇન કેનાલ પસાર થઈ રહી છે. અહીંથી વાહનો પોઈચા, રાજપીપળા, ચાણોદ, કરનાળી પસાર થતા હોય છે. આ મુખ્ય જવાનો મુખ્ય માર્ગ હોય ત્યારે વહેલી તકે વીસ ફૂટ ઊંડા ખાડાનું પુરાણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો તથા વાહન ચાલકો દ્વારા કરવામાં આવી રહી છે. આ માર્ગ ઉપરથી ભારદારી વાહનો પણ પસાર થતા હોવાથી મોટી હોનારત સર્જાય તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી.